જય શ્રીમદ નારાયણ દાસ શ્રીમાન ગટુ ગોપાલ સ્વામી દ્વારા વર્ણન કરેલ શ્રીમદ ભગવ અધ્યાય દસ વિભૂતિ યોગ શ્લોક આઠ પ્રભવો तस्सर्वं प्रवर्तते इति मत्वा भजन्ते मां बुधा भावा समन्विताः व

આવા લોકો સંપૂર્ણ શ્રદ્ધાથી મારી પૂજા કરે છે તેઓમાં મારા પ્રત્યે પૂર્ણ ભક્તિ હશે અને તેઓ પવિત્ર પ્રેમાળ ભક્તિ સાથે મારી ઉપાસના કરશે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે જો આપણે તેમના નિર્વિવાદિત આધિપત્ય અને તેમના દિવ્ય ગુણોની અનુભૂતિ કરીશું તો આપણે તેમના પ્રત્યેની કેવી પૂર્ણ ભક્તિ અનુભવીશું

मत्तः प्रवर्तते इति मत्वा भजन्ते माम बुधा भावसमन्विताः श्रीमन्नारायणाचनं तव श्रीकृष्णपरमात्माय सार अध्याय श्लोक श्लोकपासठ સિત્તેર માં શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે છે તે મને પ્રિય એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે માં શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમ નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમ આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે प्रभुपासे एक संकल्प श्रीमन श्रीमन्नारायण करिष्ये वचनं तव श्रीमन्नारायण हरि आज्ञां पालनकरिश सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अहं सर्वस्य प्रभवो प्रवर्तते इति मत्वा भजन्ते माम् बुधा भावा समन्विताः वहं सर्वस्य प्रभवो मत्तः प्रवर्तते इति मत्वा भजन्ते माम बुधा भावसमन्विताः श्रीमन्नारायणा करिष्ये वचनं तव